જય ભારત, જય સંવિધાન, ક્રાંતિકારી jaybhim, જય Kanshiram. સાથીઓ, હું આપનો ભાઈ SAMRAT YOGESH. આજે જે આ SC ST ના ક્રિમી લેયરની જે ચર્ચાઓ થઈ છે, જે 565 પાનાનો દસ્તાવેજ જે થોપવામાં આવ્યો છે SC STના કપાળમાં, એને હું 24 સપ્ટેમ્બર 1932માં જે થોપવામાં આવ્યું હતું કલંક, આમ ભારત દેશના અસ્પૃશ્યો, ડિપ્રેસ ક્લાસ, SC ST, આમ 5000 વર્ષની ગુલામીની બેડીઓ જંજીરો તોડીને આમ એ આઝાદીના સીમાડે આમ એન્ટર થવાની, પ્રવેશ થવાની તૈયારીમાં હતા. અને આ કોંગ્રેસ અને ગાંધીએ 24 સપ્ટેમ્બર 1932માં જે પૂના કરાર થયું, જેમાં babasahebને જે મજબૂર કરવામાં આવ્યા હતા, એ પરિસ્થિતિ મને આજે દેખાઈ રહી છે. એ પહેલા હું એ વાત કરવા માંગીશ, ડૉક્ટર babasaheb ambedkar, જે ભારત દેશના સાચા રાષ્ટ્રપ્રેમી, સાચા દેશપ્રેમી, ભારતના સાચા સપૂત, જેણે ભારતમાં જ ઉદ્ભવેલો ધમ્મ budha, જેને વિશ્વ એના જ્ઞાનને નમે છે, જેને ભારત દેશમાંથી નષ્ટ કરી દેવામાં આવ્યો હતો, એને ફરી ઉત્થાન કરનાર બૌદ્ધ ધર્મ એટલે પ્રેમ, કરુણા, સમર્પણ, દયા, ક્ષમા, આ જે માનવતાના પ્રાકૃતિક જે મૂલ્યો છે, જેનું સંવર્ધન છે, એ ધમ્મ અને ભારત દેશમાં ફરી ઉજાગર કરનાર આ મહામાનવ છે બોધિસત્વ ડૉક્ટર BR ambedkar સાહેબ. ભારત દેશના કિસાનો માટે, કિસાનોની આવક કઈ રીતે વધે એના માટે સિફારિશ કરનાર આ મહામાનવ છે. ભારત દેશમાં ઔદ્યોગિકરણ કઈ રીતે વિકસે, ભારત આત્મનિર્ભર કઈ રીતે બને એના માટે વાત કરનાર આ મહાપુરુષ છે. ભારત દેશની જે મહિલાઓ છે એના શિક્ષા અને એની આઝાદીને એના અધિકારો માટે વાત કરનાર આ જ મહામાનવ છે. ભારત દેશના રાજ્યોનું પુનર્ગઠન કરવાની વાત કરનાર પણ આ જ મહાપુરુષ છે. આ મહાપુરુષ એટલા દિગ્દ્રષ્ટા હતા જેને 1955માં સિફારિશ કરી હતી કે મધ્યપ્રદેશનો આ જે વિભાગ છે, જે ભાગ છે છત્તીસગઢ, એમાં જે આદિવાસી સમાજ છે, સામાજિક શૈક્ષણિક, જેને આપણે ઓબીસી સમાજ કહીએ છીએ, એમની વસ્તી વધારે છે, એમની સંસ્કૃતિ એનાથી અલગ છે, એને અલગ કરવાથી એનો વિકાસ જલ્દી થશે. એની અનેક માગો હોવા છતાં પણ નથી કર્યો. આ માનસિકતા, જાતિવાદી માનસિકતા, એને મજબૂર થઈને 1 નવેમ્બર 2000 સાલમાં છત્તીસગઢ અલગ રાજ્ય મજબૂર થઈને બનાવવું પડ્યું છે. એટલા દીર્ઘદ્રષ્ટા હતા કે જેને 2000ની સાલમાં પણ માનવી પડી હોય એ બાબત. અને એ જ મહાપુરુષની બાબત આપણે 2027, 2030, 2050માં પણ માનવી પડશે. કેમ કે બુદ્ધનો જે વાત છે, બુદ્ધનો સંદેશ છે, ઉપદેશ છે, ચંદ્ર, સૂરજ અને સત્ય ક્યારેય છૂપું રહેતું નથી. બીજી એક એવી બાબત, સ્ટેટ ઓફ માઇનોરિટીઝ, જે ગ્રંથમાં babasaheb કહે છે કે ભારત દેશમાં દર 10 વર્ષે નોટબંધી થવી જોઈએ, જેથી કાલાધન નામથી સત્તા પર આવી ગયા એવા લોકો કાળું નાણું આપણા દેશમાંથી ના થાય ને આપણી નોટબંધી થવાથી દેશનો વિકાસ થશે. એ વાત નથી માની, નથી માની, છેલ્લે 1978માં માની અને છેક 2016માં આપણે જોઈ શકીએ છીએ નોટબંધી. પણ એ દર 10 વર્ષે કીધું છે babasaheb. પણ લોકો પોતાની ધન એકઠું કરવાની એક એનો પણ એ બધી બાબત નથી પડતા. આપણે એ વ્યક્તિ એટલા દૂરદેશી છે કે જેને 2000ની સાલમાં માનવું પડે છે, 2016માં માનવું પડશે ને હજુ આગળ જઈને માનવું પડશે. તો હું એ મહાજ્ઞાની, એ મહામાનવ જો ક્રીમી લેયર જ લાવવા માંગતા હોત તે જાતે લાવીને અંગ્રેજો સમક્ષ મૂક્યું હોત. babasaheb જે અધિકારો લાયા છે ભારત દેશના પીડિત, શોષિત મહિલાઓ માટે, એ કોઈ ભારત દેશના કોઈ મહાનુભાવની તાકાત નથી, એ માનસિકતા હતી જ નહીં. babasaheb એ એ માનવતાવાદી અંગ્રેજો જે હતા એમની સામે દલીલ કરીને, એમની સામે રજૂઆતો કરીને આ હક અધિકાર મેળવ્યા છે. babasaheb એ ઓબીસી સમાજ માટે પણ ક્રીમી લેયર નથી માગ્યું, જેનો જેટલો વસ્તી જેની જેટલી એટલો એનો ભાગ હક છે અને એ તમામ લોકો એક સાથે વિકાસ થઈને આગળ વધે. પણ એમાં પણ 45 વર્ષ સુધી ઓબીસી સમાજની વસ્તી ગણના, મંડળ આયોગને એ બધું એને અધિકાર આપ્યા જ નથી. માન્યવર Kanshiram સાહેબના સખત આંદોલનના કારણે છેલ્લે 27%, માત્ર 27% અનામત આપી. એક 54% આખો વર્ગ અને માત્ર 27% અનામત, અને એમાં પાછું ક્રીમી લેયર. ને એ જ બાબત હવે એસસી ને એસટી માટે કરવા જઈ રહ્યા છો.
ક્રીમી લેયર એક અંદર જ ભાગલા પાડીને બે બિલાડીઓને લડાઈને વાંદરા માનસિકતા જીતે, મજા લે, એ એક બાબત છે. બીજું હું એ જાણું, એ સમજુ છું કે જે માન્યવર Kanshiram સાહેબે જે બહુજન મિશન આગળ વધારવા માટે જે આ બામસેફ બનાવીને એક તાકાતથી આગળ જે મુવમેન્ટ ઊભી થઈ હતી, જે હજુ ઊભી છે, એની કમર તોડવાનું કામ આ ક્રીમી લેયર કરી રહ્યું છે કે ફરી કોઈ Kanshiram સાહેબ પેદા થાય નહીં કે ના આ મુવમેન્ટ આગળ વધે. કેમ કે સમાજનો ઉપયોગી એ જ બનશે જેની એક પેઢી કંઈક મેળવ્યું છે ત્યારે બીજી પેઢીમાં કોઈક પેદા થશે. માન્યવર Kanshiram સાહેબ પોતે સાયન્ટિસ્ટ હતા, કંઈક મેળવ્યું હતું, એટલું જ્ઞાન હતું ત્યારે એ થઈ શક્યા છે, એ સક્ષમ બની શક્યા છે. સત્તા લેવાનું સપના જોવે એ સમાજનું નિર્માણ જ ના થાય તો ક્યાંથી ફરી એમને કોઈ bsp જેવી કદ્દાવર પાર્ટી સામે સામનો થાય અને પોતે મન ફાવે એવા કાયદા, મન ફાવે એ રીતે ઉલ્લુ મૂર્ખ બનાવવા સમાજને, આ એક ષડયંત્ર લાગી રહ્યું છે, જેને આપણે સમજીએ. અને SC ST માં જે શિક્ષિત બન્યા છે, જેને શિક્ષણ મેળવ્યું છે, તો babasaheb એટલા માટે અનામત નથી અપાવી કે આપણે આપણા બાળકો અને પત્ની પરિવાર પૂરતા સીમિત થઈ જઈએ. આપણને જે મળ્યું છે કોઈ સંઘર્ષોના લીધે, આપણે જે મેળવીને આપણે કોઈ સમાજના SC ST કે જે છેવાડાના ગરીબ, પીડિત, શોષિત કે કોઈ સ્ત્રી મહિલા એને દત્તક લઈને એને પણ એ શિક્ષણ મળે ને સમૃદ્ધ બને, એ એક શૃંખલા બનાવવાની છે જે ક્યાંક તૂટી ગઈ છે એ કડીઓ. આપણે જ્યારે રાજધાની ગાંધીનગરમાં જતા હોઈએ છીએ ત્યારે આપણા આદિવાસી ભાઈઓ જે સ્થિતિમાં અત્યારે ચોમાસામાં જોજો કઈ રીતે રહી રહ્યા છીએ, ત્યાં ઘણા બધા મોટા મોટા હોદ્દા પર આપણા આદિવાસી સમાજના સાથીઓ શું એમની નજર નહીં પડતી હોય, પણ આપણી એક કડી જે તૂટી ગઈ છે જેનો લાભ જાતિવાદી મનુવાદી માનસિકતાવાળા લઈને આપણને અંદરો લડાવે, આપણને તોડી નાખે. એના કરતાં આપણે જાતે સમજીએ આપણી કર્તવ્ય, આપણી નૈતિક ફરજ અને એક સમૃદ્ધ નિષ્ઠાવાન સમાજનું નિર્માણ કરીને માન્યવર Kanshiram સાહેબે જે દિશા બતાવી છે, દિશામાં આપણે આગળ નહીં વધીએ તો આપણી જોડે આંદોલનો કરવા, ન્યાયની ભીખ માગવા સિવાય આપણી જોડે કંઈ છે નહીં. અને હજુ જો આપણે નહીં જાગીએ તો ખબર નહીં આવનારી પેઢી આંદોલન કરી શકશે? શું આવનારી પેઢી ન્યાય માગી શકશે? ન્યાયની ભીખ માગી શકવાની સક્ષમતા હશે ખરી? શું એને ખબર હશે કે મારી જોડે અન્યાય થઈ રહ્યો છે? બહુ ગંભીર અને કપરી પરિસ્થિતિ આવનારા સમાજની, આવનારા પેઢીની ના આવે, આપણા દેશની ના આવે. આવો આપણે સાથે મળીને એક મજબૂત અને નિષ્ઠાવાન સમાજનું નિર્માણ કરીને માન્યવર Kanshiram સાહેબે જે દિશા લક્ષ્ય બતાવ્યું છે એ તરફ આગળ વધવું પડશે. અને વધીશું તો જ આપણી જે આ સ્વાભિમાન છે, આપણી જે આઝાદી છે, આપણા જે હક અધિકાર છે એ બચાવી શકીશું. તો આવો આપણે સમજીએ, એક બનીએ, આગળ વધીએ. જય ભારત, જય સંવિધાન, જય ભીમ, જય Kanshiram.